કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોવાનું છે ચેપ્ટર નંબર 4. આપણે મિત્રો આની આગળનો જે પણ વિડીયો હશે ચેપ્ટર નંબર 4 નો, એમાં દ્વિઘાત સમીકરણ શું હોય એના વિશે સરસ મજાનો અભ્યાસ કરી ગયા હતા મિત્રો. જેની ઉપર બે ઘાત હોય, પાછળ ખાલી એક્સ હોય અને કોઈ પણ અચળ પદ હોય એક ઘાત વાળું, એની પાછળ અચળ પદ હોય, આને મિત્રો દ્વિઘાત સમીકરણ કહેવા માટે બરાબર શું મૂકતા હતા? 0. બહુપદીની માસી અથવા તો બેન એટલે કે દ્વિઘાત સમીકરણ, બરાબર. ચાલો મિત્રો, આજે હવે આ ચેપ્ટરમાં આગળનો કન્સેપ્ટ જોવાનો છે કે અવયવ પાડવાના છે, બીજ અવયવ પાડીને દેખાડો. મિત્રો અવયવ પાડવા એટલે તમારી જાણ ખાતર બી વિભાગમાં તમને પૂછાય, બહુપદીની માસી કીધી, શું કીધી ભાઈ? માસી ને મમ્મી હોય મિત્રો એ એક જ ના ઓલા હોય, બરાબર, આપણને ખબર છે. તો આ એના જ જેવો દાખલો છે, આપણે કેવી રીતના કરવાનો? ચાલો મિત્રો શરૂઆત કરી દઈએ. સમીકરણ શું છે ભાઈ? બે એક્સ નો વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર 0. જો મિત્રો જેને પણ બહુપદી સમજવાની બાકી છે, બહુપદીનું રિવિઝન હમણાં નથી કર્યું, એ ખાસ આ દાખલો જોઈ લેજો. આમાં બે ચેપ્ટરનું રિવિઝન એક સાથે થશે, એક ચેપ્ટર શીખવાનું છે અને એકનું રિવિઝન થઈ જશે, એટલે કે બહુપદી અને દ્વિઘાત સમીકરણ. પેલું કામ મિત્રો બોક્સ બનાવવાનું, આગળ અને પાછળનો ગુણાકાર. 3 દુ તો કે છે 6. મિત્રો 6 કોના પાડામાં આવે તો આપણને બધાને ખબર છે, 3 ગુણ્યા 2 અને 6 પોતાના પાડામાં આવે એટલે કે 6 એકા 6. ચાલો આગળ પાછળના લગ્ન જ્યારે બહુપદીમાં પણ નહોતા કરતા તો આમાં પણ મિત્રો નહીં થાય, એને એમને મૂકી દો. પાછળ હવે મારે 5 લઈ આવવા છે તો આપણને ખબર જ છે સાહેબ, 6 એક્સ અને 1 એક્સ લખી નાખીએ. અહીંયા માઇનસ હોય એટલે મોટાને માઇનસ દેવાના, નાનાને પ્લસ દીધા, બબે જણાની ટુકડી બનાવી દીધી. મિત્રો કેવી રીતના બનશે? આમાંથી 2 એકા 2 અને 3 દુ 6, આમાંથી તો 1 એકા 1 અને 3 એકા 3. મિત્રો આમાંથી 12 કોણ નીકળે? આ બ ગળે 2 છે મિત્રો, એ 12 નીકળશે. આ બે માંથી એક એક એક્સ બાર નીકળશે, આમાંથી એક એક્સ વધશે, બે હતા એમાંથી એક બાર વયો ગયો, એક પાછળ વધ્યો, માઇનસ ના માઇનસ, તગડે 3 વધ્યા. ચાલો મિત્રો આમાં પ્લસ ની સાઈન છે એટલે પેલા પ્લસ મૂકી દીધા. હવે મિત્રો આમાંથી એક અડે એક છે એ ક્યાં નીકળશે? બાર નીકળ્યા. પાછળ કેટલા વધ્યા મિત્રો? એક્સ માઇનસ, ઉભા રહેજો મિત્રો, પ્લસ માઇનસ માઇનસ કહાં પે ભૂલ હુઈ હે? બે માંથી એક્સ પાછળ વધ્યા છે, પ્લસ ના પ્લસ છે, વત્તા એક એક્સ માઇનસ 3 છે, એકાની રે 3 એકા માઇનસ 3 પ્લસ 3 કરવાના છે. બે જ મિનિટ મિત્રો.
જો મિત્રો, આ દાખલાને તમે બે રીતે કરી શકો. હવે જો આપણે હવે તમને એમ થાય સાહેબ આપણે ઉભા રહ્યા છે એના માટે ખબર છે ભાઈ, જો હું આમાં બે વસ્તુ કરી શકું. અહીંયા છે ને -1 મૂકું ને, -1 બરાબર, તો કેવી રીતના થશે આ દાખલા મિત્રો તમને બીજી રીતે શીખવાડું. જો આમાં તકલીફ કાંઈ નથી પડતી સાહેબ, પણ આ છે ને બે કૌંસ સરખા નહીં આવે. એને સાહેબ સરખા કરવા માટે આપણે કેવી રીતના કરવું પડશે ખાસ જોજો. જોજો મિત્રો, આગળ પાછળના સાહેબ એમના પેલા નિયમ પ્રમાણે લખી નાખ્યા, બરાબર? 0 ના 0. સાહેબ મારે વચ્ચે 5 લઈ આવ્યા છે. જો મેં 6 1 લીધા, મારાથી ભેગું ન થયું, બરાબર? હવે હું 3 ને 2 લઈને ટ્રાય કરું સાહેબ. જોવો તો આ શીખવા મળ્યું ને, ખબર પડી નવી. જો આ 3x અને આ લેખા 2x, બે માઇનસ મૂકવા પડશે, કેમ કે માઇનસ માઇનસ તો જ શું થશે મિત્રો? પ્લસ થશે. હવે આમાંથી કોઈ બહાર નહીં નીકળે એટલે એકડો અને એક્સ બહાર નીકળશે, 2x minus 3 પાછળ વધશે. આ નિયમના માઇનસ કોઈ બહાર નહીં નીકળે, એકડો બહાર નીકળશે અને મારી દો કોપી, બરાબર 0. જો હવે તમને ખબર પડશે સાહેબ, આ માઇનસ એક આની હારે ગુણાકાર કરે માઇનસ બને, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. હું આ સાહેબ ખોટા પડતા હતા, કેમ? તો કહેશે કે પ્લસ માઇનસમાં ભેગું થતું નતું. તમે તો બહુપદીમાં એવું શીખડાવ્યું હતું કે બે કૌંસની નિશાની સરખી આવવી જોઈએ. આગળમાં જ્યારે આપણે કર્યું ત્યારે થતું નતું, પણ આમાં સાહેબ સરસ રીતે થઈ જાય છે. ચાલો હવે આપણને દેખાણું કે 2x minus 3 બરાબર 0 મૂકી દો અને પાછળ કોણ વધ્યું? એક્સ માઇનસ 1 બરાબર, આ બે પાછળ વધ્યા એના બરાબર આપણે શું મૂકી દેવાનું? 0. હવે આ 3 સામે એટલે પ્લસ બની ગયા, બગડો આની નીચે આવતો રહ્યો. એક્સ બરાબર આપણને કિંમત મળી ગઈ અને એક્સ બરાબર 1 છે કિંમત આપણે એના અવયવ પાડીને આપી દીધા, બરાબર? અટકો અહીંયા કેજો મિત્રો, તમને જ્યાં એવું લાગે તો જરાક કહેતા જાજો, બરાબર? ક્યાં કહેવાનું કોમેન્ટમાં તમારે કહેતું જવાનું. ચલો દ્વિઘાત સમીકરણના પાછા બીજ શોધવાના છે. 6x નો વર્ગ માઇનસ એક્સ માઇનસ 2 બરાબર 0 ના બીજ શોધો. પેલું બોક્સ બનાવો, 6 દુ તો કે મિત્રો 12 થશે અને અહીંયા કેટલા આવશે? 4 તેરી 12 થાય અને 6 ગુણ્યા 2 12 થશે, બરાબર? પેલા તો 6x નો વર્ગ માઇનસ 2 બરાબર 0. આગળ પાછળના લગ્ન નથી એટલે ગીત ગાતા નથી, આપણને ખબર છે. હવે અહીંયા એકડો લઈ આવો તો તમને ખબર પડે છે કે 4x અને બે, સોરી, આ 3x માંથી તમને એકડો મળી જાય. અહીંયા માઇનસ મૂકવા પડશે, અહીંયા પ્લસ મૂકવા પડે. બબે જણાની ટુકડી બની ગઈ છે, બરાબર? બબે જણાની ટુકડી બની ગઈ છે. તમારે કાંઈ ગભરાવાની જરૂર નથી. જોજો મિત્રો, આમાંય તમને સરસ રીતે જવાબ છે લઈ આવી દેવાનો છું. કેવી રીતના જોજો, 3 ગુણ્યા 2 6 અને 2 ગુણ્યા 2 મિત્રો કેટલા થશે? 2 ગુણ્યા 2 કેટલા થશે મિત્રો? 4. 2 ગુણ્યા 2 4, 3 એકા 3, 2 એકા 2. મિત્રો આ બે માંથી બગડો બગડો બહાર નીકળો, બીજો એક્સ બહાર નીકળશે, અહીંયા 3 વધશે, એક્સ આવશે માઇનસ, બગડે 2 વધશે. આમાંથી કોઈ બહાર નથી નીકળતું એટલે પ્લસ 1 બહાર નીકળ્યા અને અહીંયા દેખાણા 3x minus 2 બરાબર 0. આપણે વાત થઈ હતી ને મિત્રો, આમાં કઈ ઘટવા દઈશ નહીં, બરાબર?
અને ઉડે તો જ હા, આપણને ખબર છે. ચાલો, ત્રણ એક્સ માઇનસ બે એટલે કે મિત્રો કૌંસ બે સરખા હતા એના બરાબર 0 મૂક્યું અને પાછળ દેખાણા બે એક્સ વત્તા એક બરાબર 0. ચાલો, માઇનસ બે છે સામે વહી ગયા અને તગડો ગુણાકારમાંથી ભાગાકારમાં, એટલે એક્સ ની કિંમત મળી ગઈ. બાજુમાં મિત્રો એક છે એ સામે વહી ગયા અને બગડો આની નીચે આવતો રહ્યો, પ્લસ માંથી માઇનસ બે ના, અને આપણને બીજા એક્સ ની પણ કિંમત મળી ગઈ. આને મિત્રો આપણે બીજ સુવિધા પણ કહેવાય, અવયવ પાયડા પણ કહેવાય, બરાબર? ભૂલતા નહીં. ચાલો, ફરીથી એક વખત આવો દાખલો છે મિત્રો, એ જ દાખલો છે, આમાં પાછા ફરીથી એક વખત આમાં આવી જઈએ, બરાબર? ત્રણ એક્સ નો વર્ગ માઇનસ બે વર્ગમૂળ છ એક્સ વત્તા બે બરાબર 0. ચાલો, રેડી છે મિત્રો, આમાં કાંઈ ઘટતું નથી, તમને પણ ખબર છે. ચાલો, ત્રણ દુ કેટલા થશે મિત્રો? ત્રણ ગુણ્યા બે છ થશે. હવે આપણે ભાગ પાડવાની વાત આવી છે, બરાબર? ત્રણ દુ કેટલા થશે મિત્રો? 6. હવે આપણને ખબર છે કે વચ્ચે શું લઈ આવવાના છે? બે વર્ગમૂળ છ લઈ આવવાના છે, એટલે એક વસ્તુ તો ફિક્સ થઈ ગઈ કે છ એકા છ થશે, બરાબર? છ એકા કેટલા થશે મિત્રો? 6 થશે. પણ આવું લખીએ કોણ? વર્ગમૂળ છ એકા છ થાય કે ન થાય? થાય જ નહીં, તો એ જ થવાનું છે, બરાબર? હમણાં સાહેબ જોઈ લે કેવી રીતના આવી વસ્તુ થશે, બરાબર? પણ મિત્રો આમાં બે વસ્તુ થાય કે છ એકા છ થાય, છ લઈ આવવા માટે બે વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ કરું તો હાલે કે ન હાલે? તો કહેશે મિત્રો હળી કાઢશે, બરાબર? એમાં તમારે કાંઈ એટલી બધી બીવાની જરૂર નથી. ચાલો, હવે ત્રણ એક્સ નો વર્ગ વત્તા બે બરાબર 0, આટલું મેં કરી નાખ્યું સાહેબ, કાંઈ વાંધો નહીં. મારે છગડો લઈ આવો તો છગડાના બે ભાગ પાડ્યા, વર્ગમૂળ છ એટલે કે છાપરું છ અને બીજી વખતે પાછું છાપરું છ. ચાલો લખી નાખો સાહેબ, વર્ગમૂળ છ એક્સ પાછા વર્ગમૂળ છ એક્સ. હવે બે જગ્યાએ અહીંયા બે વખત લઈ આવે એટલે બે જગ્યાએ શું મૂકવું પડશે મિત્રો? માઇનસ. આ બે ની ટુકડી બની, આ બે ની ટુકડી બની ગઈ છે, બરાબર? હવે આમાંથી બાર કોણ નીકળશે મિત્રો? તો અહીંયા મને કોઈ બાર નથી દેખાતા, એક એક્સ બાર નીકળશે, ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ છ માઇનસ, મિત્રો અહીંયાથી કોણ બહાર નીકળશે આ ઘરમાંથી? કયો હાલો જો મિત્રો, ત્રણ વર્ગમૂળ બે, જોજો ઉભા રહ્યો, ફરીથી એક વખત આપણે છે ને આટલો જ ખાલી કન્સેપ્ટ લઈ લઈએ, જેથી કરીને તમારો છે ને એકદમ કન્સેપ્ટ છે સાવ એટલે સાવ છે એ મિત્રો કેવો થઈ જાય, ક્લિયર અને કટ થઈ જાય, બરાબર? જો આપણે અહીંયા સુધી કર્યું તો ખબર પછી પાછળ નથી પડતી કે સર કેમ કરવું. આ તગડાને આવી રીતના લખી ગયા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, અને આને આવી રીતના લખી ગયા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે, ત્રણ દુ છ થાય સાહેબ, બરાબર છે. આ બે જગ્યાએથી વર્ગમૂળ ત્રણ બહાર નીકળ્યા, પાછળ એક્સ બહાર નીકળે, વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે. મિત્રો આમાંય તમને ખબર છે કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે, ખાલી બગડાને પણ મિત્રો આવી રીતના બે વખત લખી શકાય, તો કહેશે હા, માઇનસ ના માઇનસ વર્ગમૂળ બે બહાર નીકળ્યા, વાહે વૈધા વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે બરાબર 0. મળી ગયા મિત્રો તમને તમારા જવાબ. આ બે કૌંસ છે સરખા છે, ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે બરાબર ઝીરો. અને વાહે પણ મિત્રો એવું જ વસ્તુ છે, એ વૈધી છે, બરાબર ઝીરો. ચાલો, વર્ગમૂળ બે સામે વયા ગયા છે અને આના વર્ગમૂળ ત્રણ છે મિત્રો નીચે આવતા રહ્યા છે. એક્સ ના એક્સ, વર્ગમૂળ બે સામે પ્લસ થઈ ગયા છે અને ગુણાકારમાંથી ક્યાં આવતા રહે છે મિત્રો? ભાગાકારમાં. એક્સ ના એક્સ. આ તમને બે તમારા ઝીરો છે મિત્રો મળી ગયા છે, બરોબર? આમાં કઈ ગભરાવાની જરૂર હતી નહીં, પણ શીખવાની વસ્તુ એટલે મિત્રો કે છ છે એના ભાગ કયા કયા પડીએ કે છ લઈ આવ્યા હોય તો વર્ગમૂળ છ ગુણ્યા વર્ગમૂળ છ, છાપરા છાપરા ઉડી ગયા એટલે ખાલી છગડો વધે, બરાબર? તમને ખબર છે. ચાલો આગળ વધીએ મિત્રો. હવે આપણે મિત્રો આજે શરૂઆત થઈ છે એ 4.2 છે, આપણું સ્વાધ્યાયની શરૂઆત થઈ છે. નીચે આપેલ સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતથી શોધો. તમને ખબર જ છે મિત્રો, અવયવીકરણ એટલે શું થશે? બહુપદી. એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર ઝીરો. બનાવો બોક્સ, આગળ પાછળ ગુણાકાર, દસ એકા દસ, કોના પાડામાં દસ આવે? તો કે પાંચ દુ દસ થાય. એક્સ નો વર્ગ માઇનસ દસ બરાબર ઝીરો. અહીંયા લખો પાંચ એક્સ, અહીંયા લખો બે એક્સ, અહીંયા મોટાને માઇનસ આપો, અહીંયા પ્લસ આપો, બે બેની ટુકડી બની. એક્સ આ બે માંથી બહાર નીકળો, અહીંયા એક એક્સ પાછો વધ્યો, માઇનસ ના માઇનસ, અહીંયા પાંચ વધ્યા, પ્લસ ના પ્લસ, બે એકા બે, પાંચ દુ દસ, બગડો બહાર નીકળો, પછી આને કોપી મારી દેવાની વાત છે. ચાલો આપણે જવાબ મળી ગયો કે એક્સ માઇનસ પાંચ, એટલે કે મિત્રો કૌંસ સરખા દેખાય છે એને ભેગા કર્યા અને વાહે વધ્યા હતા એક્સ વત્તા બે બરાબર ઝીરો. ચાલો એક્સ બરાબર માઇનસ પાંચ સામે પ્લસ બની ગયા, એક્સ બરાબર અહીંયા માઇનસ બે બની ગયું. આવી જાઓ મિત્રો બાજુમાં, બે એક્સ નો વર્ગ વત્તા એક્સ માઇનસ છ બરાબર ઝીરો. ચાલો મિત્રો આગળ પાછળનો ગુણાકાર છ ગુણ્યા બે બાર થશે અને ચાર તેરી બાર, આવું આપણે હમણાં જોઈ ગયા હતા, બરાબર? આમાં કઈ ઉપાધિ જેવું નથી. બે એક્સ નો વર્ગ માઇનસ છ બરાબર ઝીરો. અહીંયા આપવાના છે ચાર એક્સ ને અહીંયા આપવાના છે ત્રણ એક્સ, પણ મોટાને પ્લસ આપો, નાનાને માઇનસ આપવા પડશે ભાઈ, કેમ કે પ્લસ માઇનસ માઇનસ, ચાર માંથી ત્રણ જાય એટલે એક વધશે. ચાલો બે એકા બે, બે દુ ચાર, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. મિત્રો આમાંથી બાર કોણ નીકળશે? તમને ખબર છે મિત્રો કે બગડો બાર નીકળો ને એક એક્સ બાર નીકળો, આની પાસે બે વખત છે. હવે અહીંયા ખાલી એક્સ વધ્યો વત્તા અહીંયા બગડે બે વધ્યા, બરાબર? બે ને એક્સ તો બાર વયા ગયા, માઇનસ ના માઇનસ, આ બે માંથી તગડો બાર નીકળે, બધા એને કોપી મારી દેવાની વાત છે, બરાબર ઝીરો. હવે આપણને ખબર છે કે એક્સ વત્તા બે એટલે કે આ કૌંસ બરાબર ઝીરો આપ્યા, પાછળ વધ્યા બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. ચાલો એક્સ બરાબર બે છે એ સામે વહી ગયા બરાબર, એટલે માઇનસ બની ગયા, અહીંયા માઇનસ ત્રણ સામે ગયા અને બગડે બે છે મિત્રો નીચે આવતા રહ્યા. ચાલો આમાં કોઈને કઈ પ્રશ્ન હશે નહીં. આ એકદમ તમે બહુપદી શીખી ગયા છો ને મિત્રો, એટલે તમારે કઈ બીવાની જરૂર નથી. અવયવીકરણની રીત, બીજ શોધો, આ બધું એક જ વાત થઈ. પણ તમારે એની પહેલા મિત્રો આપણા બહુપદીના વિડીયો છે સરસ રીતે એકદમ કોન્સન્ટ્રેશનથી ધ્યાનથી જોઈ લેવા પડશે. આવી જાઓ મિત્રો નેક્સ્ટ.
હજી મિત્રો આપણને અલગ અલગ દાખલા અહીં આપેલા છે, બરાબર? 3 નંબરનો દાખલો છે, જોઈ લે એક વખત. વર્ગમૂળ બે એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ વત્તા પાંચ વર્ગમૂળ બે બરાબર 0. મિત્રો, પેલું કામ બોક્સ બનાવો. આ બેનો ગુણાકાર કેટલો થાય? તમને ખબર છે મિત્રો કે પાંચ એકા પાંચ અને છાપરું બે ને છાપરું બે ઉડે એટલે બે વધે. મને ખબર છે ભાઈ, પાંચ દુ કેટલા થશે? 10. અને વચ્ચે મારે લઈ આવવા છે 7, એટલે પાંચ દુ 10. મળી ગયો મને મારો જવાબ. બે એક્સ નો વર્ગ વત્તા પાંચ વર્ગમૂળ બે બરાબર 0. આ બે ને વચ્ચે મૂકી દો પેલા, પાંચ એક્સ અને બે એક્સ, બે ને પ્લસ આપી દે એટલે થઈ ગયું ને પાંચ ને બે સાત. ચાલો, આમાંથી કોણ બહાર નીકળશે? એક્સ બહાર નીકળશે. વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ વધ્યા. આમાંથી કોણ બહાર નીકળશે મિત્રો? પ્લસ ના પ્લસ, આ બે જગ્યાથી બગડો બહાર નીકળશે. પણ આમાંથી બગડો બહાર એ ડાયરેક્ટ નહીં નીકળે. અહીંયા શું થશે? વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે, એટલે અહીંયા પણ શું બનશે મિત્રો? છાપરું, છાપરું બે, તમારો જવાબ બહાર નીકળશે. પાછળ વધ્યા વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ અડે પાંચ, બરાબર? ચાલો, ખબર પડી ગઈ. બનાવો વચ્ચે લીટી અને મૂકી દો જવાબ. તો વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ બરાબર 0, પાછળ વધ્યા હતા એક્સ વર્ગમૂળ બે બરાબર 0. ચાલો, માઇનસ પાંચ થઈ ગયા, સામે ગયા એટલે છાપરું બગડો છે એ નીચે બેસી ગયા છે, એટલે કે વર્ગમૂળ બે. ચાલો, એક્સ બરાબર મિત્રો માઇનસ વર્ગમૂળ બે છે. તમને તમારો જવાબ મળી જાય. મિત્રો, ખબર તો પડે છે ને, વાંધો તો ક્યાંય આવતો નથી ને ભાઈ? ઉપાધિ કરતા નહીં, લાગશે વાર પણ આવશે મજા, ભૂલતા નહીં. ચાલો મિત્રો, એના પછીનો જોઈ લે દાખલો. બે એક્સ નો વર્ગ માઇનસ આઠ વત્તા એક ના છેદમાં આઠ બરાબર 0. સાહેબ, આ તો કંઈક અડવિતરું છે, આ તો કંઈક સાહેબ એકની નીચે વાળું આવ્યું, આને કેમ કરું? કાંઈ નથી કરવાનું ભાઈ. આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે. હવને કહી દો, જાઓ લઈ જાઓ, લઈ જાઓ ભાઈ. આઠ દુ 16 એક્સ નો વર્ગ માઇનસ આઠ એકા આઠ એક્સ, આ એક કે અમે કઈ હે નહીં ભાઈ લેવા દેવા, આઠ ગુણ્યા જીરો જીરો. ચાલો, બની ગયો, આપણે આપણો જવાબ મળી ગયો છે. અહીંયા 16 લખી નાખવાના, 16 એકા 16. કોના પાડામાં 16 આવે? તો ચોકે ચોકે 16, આઠ દુ 16. ચાલો, 16 એક્સ નો વર્ગ, હવે લખવાના પ્લસ એક બરાબર 0. અહીંયા લખો ચાર એક્સ અને અહીંયા લખો પણ ચાર એક્સ, બે ને આપી દો માઇનસ, આ બે ની ટુકડી બની ગઈ. હવે મને જો ડાયરેક્ટ દેખાતું ને તો મિત્રો આમાંથી ચાર બહાર નીકળ્યા, એક્સ બહાર નીકળ્યો, ચાર વૈધા, એક્સ વૈધા, માઇનસ બધાય બહાર વહી ગયા, એટલે કોણ વૈધો મિત્રો? એક બાર વૈધો, બરાબર? જો લખી દઉં, ચોકે ચોકે 16, ચાર એકા ચાર, ચાર ચાર ક્યાં આવી ગયા? બાર આવી ગયા. માઇનસ ના માઇનસ ચાર છે મિત્રો, હાચા આમાં કોઈ બહાર નીકળતા નથી, એટલે કોઈ બહાર ન નીકળે ત્યારે એક બહાર નીકળે, પાછળ વધ્યા ચાર એક્સ માઇનસ એક બરાબર 0. ચાલો, હવે આપણે આપણો જવાબ મળી ગયો છે કે ચાર એક્સ માઇનસ એક બરાબર 0, પાછળ સાહેબ ચાર એક્સ માઇનસ એક બરાબર શું મળ્યું છે મિત્રો? જવાબ મને 0 મળેલ છે. માઇનસ એક સામે ગયા, નીચે ચાર અવતાર્યા, માઇનસ એક છે એ સામે પ્લસ બની ગયા, નીચે ચાર અવતાર્યા, એક્સ ની કિંમત આપણને બે જગ્યાએ સરખી મળી ગઈ છે. આમાં કઈ ઉપાધિ કરવા જેવું હતું નહીં. હવે મિત્રો તમે આમાં આ દાખલો જાતે એક વખત ટ્રાય કરજો સોલ્વ કરવાની, કેવી રીતના. 100 એકા 100 થશે, કોના પાડામાં સાહેબ 100 આવે અને વચ્ચે તમારે જોઈએ છે મિત્રો કેટલા જોઈએ છે? 20. તો તમને ખબર છે કે 10 ગુણ્યા 10 કેટલા થાય? 100 થાય. 10 નો પાડો આપણને ખબર હોય અને 10 10 બે ને ભટકાવો એટલે માઇનસ 10 અને માઇનસ 10 એટલે 20 જવાબ તમને મળી જશે. સરસ રીતે દાખલો કરીને કોમેન્ટમાં છે એનો મસ્ત જવાબ છે તમે ટેકાવી દેજો, બરાબર? ચાલો મિત્રો, સરસ અવયવીકરણના દાખલા થઈ ગયા. હવે મિત્રો આગળ વધીએ. હા સાહેબ, હવે આ પ્રશ્નમાં બધાને ઘાણી પડે એવું લાગે છે. બે એવી સંખ્યા શોધો કે જેમનો સરવાળો 27 અને ગુણાકાર 182 થાય. ખાસ જોજો મિત્રો, જો આપણી પાસે સહેલી રીતથી કરવાની શોર્ટકટ છે. હવે આમાં તો કઈ એવું છે નહીં ત્રીજા ચેપ્ટર જેવું કે એક્સ ધારી લે બીજાનું વાય ધારે તો સાહેબ ક્યાં કઈ પ્રશ્ન જ છે, તો દ્વિઘાત બહુપદી કહેવાય નહીં. એટલે આમાં એવું કઈ આવશે નહીં, આપણે એક જ વ્યક્તિને ધારી શકશી. ચાલો જોજો, બે એવી સંખ્યા છે. માની લ્યો કે મિત્રો પેલી સંખ્યા એક્સ હશે અને બીજી સંખ્યા છે એનું બોક્સ બનાવું તો આ બેનો સરવાળો 27 થયો. માની લ્યો કે સાહેબ પહેલી સંખ્યા એક્સ છે, બીજી સંખ્યા બોક્સ છે, બરાબર? એનો ગુણાકાર કેટલો થયો? 182. સરવાળો ગુણાકાર, હવે આટલું તમને ખબર પડે, સરવાળો ગુણાકાર, પેલી એક્સ બીજી બોક્સ, પેલી એક્સ બીજી બોક્સ, બરાબર? હવે બે માંથી સાહેબ મજા આવે એને રાખો. માની લ્યો કે મારે બોક્સની કિંમત જોઈએ છે, તો આ એક્સ ઉભા થઈને કોની નીચે મિત્રો? આ નીચે બેસી જાય કે ન બેસી જાય? અહીંથી એક્સ કેવા થઈ જશે મિત્રો? અહીંથી એક્સ છે નીકળી ગયા અને નીચે બેસી ગયા, તો કે હા. તો હવે શું થશે મિત્રો? આ પેલું સમીકરણ, આ એક નંબર કયો અને બે નંબર કયો, આ બે ની કિંમત, આ બોક્સ દેખાય છે, બોક્સ, આ બોક્સ, આ બે બોક્સ સરખા છે, જગ્યાએ લખી શકાય કે ન લખે? તો કે લખી શકાય ને સાહેબ. એક્સ વત્તા 182 છેદમાં એક્સ બરાબર 27. ખબર પડી મિત્રો? ખબર પડી ગઈ પાકા પાયે? ભૂલતા નહીં. પેલી સંખ્યા એક્સ હતી વત્તા બોક્સ બનાવી નાખ્યું. આ બોક્સની જગ્યાએ સાહેબ આવું લખી શકાય, તો બોક્સની જગ્યાએ મૂકી દીધી કિંમત. એક્સ આની હારે ગુણાકાર, એક્સ આની હારે ગુણાકાર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ વત્તા 182 બરાબર 27 એક્સ. આ ઉભા થઈને આ બાજુ આવશે એક્સ નો વર્ગ માઇનસ 27 એક્સ વત્તા 182 બરાબર 0. હવે કરો બહુપદી સાહેબ, બરાબર? તો તમને આવશે મજા. કેવી રીતના બહુપદી થશે? એક્સ નો વર્ગ માઇનસ 27 એક્સ વત્તા 182 બરાબર 0. કોના પાડામાં સાહેબ 182 આવે ને એનો સરવાળો કે ગમે કરવાની છૂટ 27 આવે? તો મને સાહેબ ખબર છે કે 13 અને 14, આપણે બોર્ડમાં યાદ રાખીને જવાના, 13 14. ચાલો, એક્સ નો વર્ગ વત્તા 182 બરાબર 0. હવે લખી નાખો મિત્રો, અહીંયા 13 એક્સ લખી નાખો અને અહીંયા 14 એક્સ લખી નાખો, બે ને માઇનસ આપો, બબે જણાની ટુકડી બની ગઈ. એક્સ એક્સ માઇનસ 13 માઇનસ 14 બહાર નીકળ્યા, એક્સ માઇનસ 13 બરાબર 0. કરો લીટી, એક્સ માઇનસ 13 બરાબર 0 અને એક્સ માઇનસ 14 બરાબર 0. ચાલો, એક્સ બરાબર માઇનસ સામે પ્લસ થઈ ગયા, એક્સ બરાબર માઇનસ સામે પ્લસ થઈ ગયા, બે કિંમત તમને મળી ગઈ. કરી લ્યો સરવાળો ગુણાકાર, તમને કરવાની છૂટ, ચેક પણ તમે કરી શકો. 13 વત્તા 14 27 થાય, 13 ગુણ્યા 14 182 થશે, ઉડે તો જ. હા, બરાબર, ભૂલતા નહીં.
ચાલો, જેના વર્ગોનો, આ તો સાહેબ એક પછી એક આવા જ આવવાના, આમાં ઉપાધિ કરતા નહીં. જેના વર્ગોનો સરવાળો 365 થાય એવી બે ક્રમિક પૂર્ણાંક સંખ્યા શોધો. હવે હું અહીંયા પેલા વાહે જાઉં. બે ક્રમિક પૂર્ણાંક હમણાં યાદ કરો ભાઈ, એના આગલા વિડીયો જે આપણે જોયો તો બરોબર, એમાં તમને તરત જ ખબર હતી ક્રમિક કોને કહેવાય. માની લ્યો કે પેલી સંખ્યા x હશે તો બીજી સંખ્યા કેટલી થાય? X વત્તા 1. ચાલો, વાહેલીથી મને પેલા ખબર પડી, પેલી સંખ્યા x તો બીજી સંખ્યા થશે x વત્તા 1, એટલે ક્રમિક બની ગઈ. ચાલો, જેના વર્ગોનો સરવાળો એટલે મિત્રો આ બેના શું કરી દેવાના છે? વર્ગ. અને એનું પાછું શું સાહેબ કીધું? જેના વર્ગોનો સરવાળો કેટલો થાય? 365 થાય. ચાલો, x નો વર્ગ એટલે x નો વર્ગ વત્તા આ બની ગઈ બહુપદી. બહુપદીમાંથી ખાસ નિત્યસમ બની ગયા. પેલા પદનો વર્ગ વત્તા પેલું બીજું પદ વત્તા છેલ્લા પદનો વર્ગ 365. અહીંયા એક ને એક બે વખત x નો વર્ગ વત્તા બે એક્સ વત્તા 1, આ ઉભા થઈને સાહેબ અહીંયા આવતા રહ્યા છે બરાબર 0. હવે મિત્રો બે એક્સ નો વર્ગ વત્તા બે એક્સ આમાંથી બની ગયા માઇનસ 364 બરાબર 0. બધાયને બે વડે ભાગાકાર થઈ શકે, મારે સહેલું કરવું હોય. બાકી 364 ના ડબલ કરો ને વચ્ચે બગડો લેવો, લાંબા થઈ જાય, આપણાથી ભેગું થાય નહીં. બગડો બગડો ઉડી ગયા, આના અડધા 100 ને કેટલા થશે મિત્રો? 182 થશે. એક્સ નો વર્ગ વત્તા એક્સ માઇનસ 182 બરાબર 0. જો તમને ખબર હોય મિત્રો, આની પેલાના દાખલા જેવું જ આ સમીકરણ આવ્યું છે. પેલા પદનો વર્ગ 182 કોના પાડામાં આવે તમને જ ખબર છે ભઈલા કે કેટલું થાય 182? કે છે 13 અને 14 ના પાડામાં આવશે. 14 માંથી 13 જાય એટલે કેટલા વધે? 1 વધશે, બરોબર. 14 પ્લસ રાખવાના, 13 છે માઇનસ રાખવાના. તમને તમારો જવાબ છે સરસ રીતે મિત્રો મળી જશે, બરાબર. અને એક વખત ચેક કરી લેવાની પણ છૂટ, બે જવાબ આપણને મળી જાય. ચાલો આગળ વધીએ. એક કાટકોણ ત્રિકોણનો વેધ છે. સાહેબ કાટકોણ ત્રિકોણ છે, આ બનાવી નાખો કાટકોણ ત્રિકોણ, નામ ઠપકાર દે એ બી એન્ડ સી. ચાલો, કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતા 7 નાનો છે. કર્ણ તો કહી દીધું 13 છે. માની લ્યો કે સાહેબ પાયો એક્સ હોય, આને પાયો કહેવાય, આને વેધ કહેવાય, ઉભા દાંડિયાને, બરાબર, ભૂલતા નહીં. ઈ પાયા કરતા 7 નાનો છે એટલે એક્સ માઇનસ 7 થઈ ગયું. તો બાકીની બે બાજુના માપ શોધો, મૂકી દો પાયથાગોરસનું કાટકોણ ત્રિકોણ. એક્સ માઇનસ 7 નો વર્ગ વત્તા એક્સ નો વર્ગ બરાબર કર્ણનો વર્ગ એટલે કે 13 નો વર્ગ. સાહેબ આને બાજુ કહેવાય, બાજુ કહેવાય, કર્ણ કહેવાય. બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. આ પાયથાગોરસનું સૂત્ર છે. પેલા પદનો વર્ગ માઇનસ 7 દુ 14 એક્સ વત્તા સત્યુ સત્યુ 49 વત્તા એક્સ નો વર્ગ બરાબર 13 નો વર્ગ થશે 169, 1 6 9, ભૂલતા નહીં. એક્સ નો વર્ગ સાહેબ બે વખત છે, માઇનસ 14 એ છે, આ ઉભા થઈને આ બાજુ આવતા રહેશે મિત્રો. 169 આ બાજુ માઇનસ થઈ જશે તો 169 માંથી 49 જશે એટલે 20 રૂપિયાનો તફાવત વધશે, બરાબર, બરાબર 0. બધાયને બે વડે ભાગાકાર કરી નાખો એટલે વાત થઈ જાય પૂરી. એટલે અહીંયા બનશે એક્સ નો વર્ગ માઇનસ 7 એક્સ માઇનસ 20, મિત્રો 120 થાય, આપણે પછી ઝડપ ઝડપમાં ભૂલી જાય, એટલે અહીંયા 60 આવશે બરાબર, 0 આવશે બરાબર. ચાલો 60 કોના પાડામાં વચ્ચે 7 લેવા છે, 12 પંચા 60, 12 માંથી હાથ કાઢો એટલે સીધો જવાબ, રોકડો જવાબ મળે મિત્રો. કેટલો જવાબ મળશે તમને ખબર છે? એક્સ નો વર્ગ માઇનસ 7x minus 60 બરાબર 0. અને અહીંયા તમને ખબર છે 60 કોના પાડામાં? 12 પંચા 60. મિત્રો અહીંયા આવું મૂકી દેવાનું, માઇનસ 12x, અહીંયા મૂકવાના 5x, પછી આગળ પાછળ નંબર વાળાને મૂકીને જ્યારે તમે દાખલો ગણો ત્યારે એક કિંમત તમને મિત્રો કેવી મળશે? એક કિંમત છે એ પ્લસ મળશે, એક કિંમત માઇનસ મળશે. માઇનસ કિંમત છે એ તમારે જરૂર નથી. તો તમે જ્યારે આને સમીકરણ સોલ્વ કરશો ને ત્યારે x બરાબર પ્લસ 12 આવશે અને x બરાબર માઇનસ 5 આવશે. માઇનસ 5 શક્ય નથી, એટલે અહીંયા x બરાબર 12 મૂકવાના અને 12 માંથી 7 જશે એટલે 5 મળશે. તમને ખબર બધાને છે કે 5, 12 અને 13 પાયથાગોરસની ત્રિપુટી છે, બરાબર, ઘટે નહીં, બરાબર કઈ? ચાલો સરસ રીતે આ દાખલો છે એ આવી રીતના સોલ્વ થઈ જશે. ખાસ જોઈ લેજો, જરૂર પડે તો ટેકવી દેજો. ચાલો મિત્રો, એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત રૂપિયામાં છે. તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા 3 વધુ હતી, તો તે દિવસે ઉત્પાદિત ખર્ચ 90 હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની કિંમત તમારે શોધવાની છે. શરૂઆત અહીંથી કરી છે કે નિશ્ચિત દિવસની વાત કરી, માની લો કે ભાઈ આજનો દિવસ હોય ત્યારે એક્સ નામની વસ્તુ બનાવશે. પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા, આ બનાવી આના બમણા, બમણા એટલે કેટલા થશે મિત્રો? 2x, બમણા કરતા 3 વધુ, ચાલો 3 વધારે થઈ ગઈ. આ આજના દિવસે વસ્તુ હતી, એ દિવસે એના ડબલ વસ્તુ બની, એમાં 3 વધારો થયો, બરાબર. અને રૂપિયા ટોટલ ખર્ચો કેટલો થયો? 90 રૂપિયાનો ખર્ચો થયો. કરી નાખો સાહેબ આ બધા એનો ગુણાકાર, આની હારે ગુણાકાર એટલે કે 2x નો વર્ગ વત્તા 3x, આ 90 આ બાજુ માઇનસ બની ગયા. હજી એક વખત સાહેબ છેલ્લી વખત કહી દો તો ભૂલ ન કરતા. નિશ્ચિત દિવસ એક્સ હતો, તે દિવસે ઉત્પાદન વસ્તુ તો એક્સ નામની વસ્તુ તો બનાવી, એને ડબલ કર્યા અને એમાં 3 નો વધારો કર્યો. જોયું, 3 નો વધારો. વસ્તુના બમણા, વસ્તુના બમણા કરતા 3 વધુ, 3 વધુ એટલે સરવાળો વધારે કરી નાખ્યો. ટોટલ ખર્ચો 90 રૂપિયા થયો. ચાલો મિત્રો આનો જવાબ કરી નાખો તમે, 90 ગુણ્યા 2 કરશો એટલે તમને જવાબ મળશે મિત્રો 180 છે, બરાબર. અને વચ્ચે તમારે કેટલા લઈ આવવાના છે મિત્રો? 3 લઈ આવવાના છે, બરાબર. તો તમે આનો જ્યારે જવાબ સોલ્વ કરશો તો ત્યારે વચ્ચે 3 લઈ આવવા માટે 12 અને 15 છે એ બેને જ્યારે તમે કરશો ને વહીવટ 12 ગુણ્યા 15 એટલે આવશે 180 અને 15 માંથી 12 કાઢશો એટલે જવાબ તમને મળશે મિત્રો કેવો મળશે? એ માઇનસમાં સરસ રીતે ટૂંકમાં 13 3 વાળો જવાબ મળી જાય. હવે આમાંથી મિત્રો x ની કિંમત છે એ કેટલી આવશે? x ની કિંમત છે, ઉભા રહેજો, 12 અને 15 આપણને જવાબ મળી ગયો. બે એક્સ નો વર્ગ છે. પેલા એક વખત તમને ખાલી કહી દઉં, બરાબર? 90 બરાબર 0 છે, બરાબર? હવે અહીંયા લખી નાખો 12 એક્સ, અહીંયા લખી નાખો 15 એક્સ, અહીંયા માઇનસ આપો, અહીંયા પ્લસ આપો. મિત્રો, આમાંથી બહાર કોણ નીકળશે? બગડો બહાર નીકળશે, એક્સ માઇનસ 6 વત્તા. જો અહીંથી જ ખબર પડી જાય કે એક્સ ની કિંમત અહીંયા માઇનસ આવી એટલે બરાબરની સામે જાય, આમ લીટી કરતા હતા, ખબર ને? એક્સ માઇનસ 6 બરાબર 0 એટલે એક્સ બરાબર 6 કિંમત મળશે, પ્લસ બીજી કોઈ પણ એક કિંમત મળશે મિત્રો, એ તમને માઇનસમાં કિંમત મળશે, બરાબર? એ તમારે ઉપાધિ કરવાની, એ તમારે જોઈ લેવાની કઈ કિંમત મળે. સરસ રીતે આનો દાખલો સોલ્વ કરી લેજો, બરાબર? પછી તમને તમારો એક્સ બરાબર 6 જવાબ મળશે અને બીજો પણ એક્સ જવાબ મળશે. આપણે પ્લસ જવાબની જરૂર છે. આ બીજો જે જવાબ મળે એની જરૂર આપણને માઇનસ વાળાની નથી. હવે આ 6 મૂકી દો, 6 ગુણ્યા 6 દુ 12, 12 ને 3 કેટલા થશે? 15, 15 છ 90. મને મારો રોકડો જવાબ હાંધા મેળથી મળી જાય. મિત્રો, સરસ રીતે આપણે આજે ચેપ્ટર નંબર 4 છે એનું સ્વાધ્યાય 4.2 કે આવા દાખલા છે ને મિત્રો બોર્ડ એક્ઝામમાં ખાસ પૂછે. હજી કહું, બોર્ડ એક્ઝામમાં પૂછાતા દાખલા 4.2 માંથી જ પૂછાય, લ્યો, એમાંથી જ વધારે પડતા દાખલા 2 માર્કમાં અને આ પાંચ, સોરી, 4 માર્કનો લાડવો મળશે. 2 માર્કમાં અવયવીકરણ અને 4 માર્કમાં છે ઈ કા 13 14 વાળો કા કુટીર ઉદ્યોગ વાળો, આવા જ દાખલા પૂછાશે, બરાબર? કરી લેજો. બાકી મિત્રો, આવા આગળના સરસ મજાના છે એ ચેપ્ટરના વિડીયો જોવા માટે મિત્રો આપણી આ Sangathi Classesની ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ અને આપણા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.